બધા પાસે એક જ જવાબ હોય કે શિવ પાસે જાઓ.
અને મને તમને જોઈને એક આનંદ થાય છે કે આ ઈશ્વર પ્રત્યેનો પ્રેમ અને આવું બધું કરો છો, નકર આજના યુવા પેઢી જે આ બધી બીજી બધી વસ્તુમાં.
હા, એટલે હા, બધી બીજી બધી વસ્તુમાં વીંટળાઈ જાય છે. ત્રણ ભૂંડણા ગયા એ હળેરાટી બોલે.
કેમડા ગયા?
આમ ગયા થાંભલા ઢારા, ખબર નહીં કી બાજુ ગયા હોય.
તો તે ન જડે.
હા,
ઘઉંમાં થોડાક જડે.
જય ભીડભંજન મહાદેવ. તો આપણે અત્યારે છીએ કણજડી ગામમાં અને અહીંયા આપણે રમેશ બાપુ આપણી સાથે જોડાઈ ગયેલા છે, તો એમને પૂછીએ કે આ મંદિરનું છે બાંધકામ ક્યારે થયું અને આ મંદિર કેટલું જૂનું છે ને ભગવાન શિવના કેવી રીતે આપને આશીર્વાદ મળે છે. બાપુ, મંદિર કેટલું જૂનું હશે?
મંદિર લગભગ વર્ષો જૂનું છે, પણ આનો જીર્ણોદ્ધાર નવા મંદિરનો 3-4 વર્ષ થયા કર્યો છે.
3-4 વર્ષ થયા આ મંદિરનો જીર્ણોદ્ધાર. કે ટૂંકમાં પહેલા જૂનું દેવળ હશે.
જૂનું હતું, પછી 3-4 વર્ષ થયા રેલ બાબત કમ્પ્લીટ નથી.
હા હા. અને આ મહાદેવ છે એ કયા નામે ઓળખાય છે?
ભીડભંજન.
ભીડભંજન મહાદેવ ઓળખાય છે. ભીડ એટલે ટૂંકમાં કોઈ દુઃખ કે ભંજન એટલે ભાંગવું, ટૂંકમાં એવા દુઃખ ભાંગી નાખે એવા ભીડભંજન મહાદેવ.
હા,
અને આ મંદિરમાં આમ દર્શન કરવાથી તમામ મનોકામના પૂર્ણ થતી હશે.
100%. એનું કારણ છે કે મારા પોતાના અનુભવ છે કે બાપાનું બચપનથી જ આ સેવા કરું છું.
હા હા. અહીંયા તમે કેટલા વર્ષથી તમે સેવા કરો?
હા, મારે લગભગ બચપનથી જ મારા બાપુજી કરતા, પછી હું કરું છું નાનપણથી.
નાનપણથી જ? અચ્છા, નાનપણથી જ.
નાનપણથી જ સેવા કરું છું અને બાપાની અવિરત કૃપા છે.
એમ
બાપાના એવા કારણે નિસ્વાર્થ ભાવે સેવા કરું ને એની એટલી કૃપા છે અનહદ કે આપણું એમ અતિશય કે ધાર્યા કામ થાય એટલે ધાર્યા કામ કરતા ભક્તિ, આત્માનો સંતોષ એ બધું આની કૃપાથી છે મળ્યું છે, સમજી ગયા?
ના, સારું કહેવાય ને. હા, એ બરોબર સમજે છે. ના ના, એ તો બરોબર છે.
કે મજા આવે છે કે સ્વર્ગમાં જેવી હવારા સેવા કરી લઈ ને એટલે આમ ઉર્જા મળી હોય એવો અનુભવ થાય.
હા, ઉર્જા મળે. હા, શિવલિંગમાંથી. હા હા.
હા, એમાં મજા આવે, આપણો આનંદથી દિવસ થાય. નકર શું છે કે હાવ એમ આપણે કોઈ બંધાણી હોય ને નો ફીકું પડી ગયું, ધરારની મજા નથી.
ધરાર ધરારની કોઈ મજા નથી. હા હા,
આપણો પ્રેમ છે ને એટલે આ ઉર્જા મળે છે. ધરારીથી પૂજા કરીએ ને ધરારી ઓલું કરીએ એવું કાંઈ નથી કે આ ઓલા બંધાણા એને કેમ ઓલું મળે, એમ આ એક જાતનું વ્યસન છે.
એમાં કોઈ મજા નથી. હા હા, છે. હા હા.
આ આવું વ્યસન હોવું જોઈએ, નામ સ્મરણ હોવું જોઈએ જગ, સમજી ગયા?
તો આમ અહીંયા શિવરાત્રી દરમિયાન ખાસ કે મેળો કે એવું કે આમ આમ ટૂંકમાં માણસો આવતા હશે આમ?
નહીં, શિવરાત્રી, હા, શિવરાત્રીમાં આખું ગામ ઊભું હોય અને 108 દીવાની પૂજા થાય.
હા, એ આમ રાખીને થતું છે ને 108 દિવસે.
આ દીપમાળાની 108 દીવાની પૂજા થાય, આખો દી સતત ગામનો અવિરત ચાલુ રહે, સમજી ગયા?
હા હા, ધૂન ભજન કીર્તન ને એવું બધું.
ધૂન ભજન ને એવું ચાલુ રહે.
હા, એટલે એ મહાદેવની કૃપા અને એમનું સાનિધ્ય.
હા હા
અને આમ તો શિવ તો કહેવાય ને, આમ તો મોટા દેવ મહાદેવ, એટલે તો મહાદેવ કીધું છે.
હા, મહાદેવ, દેવના દેવ મહાદેવ.
હા, એટલે કહું મહાદેવ કીધું કે ભાઈ જ્યાં મારી શિવલિંગ હશે ત્યાં કોઈક માથું ટેકાવશે, એની બધી મનોકામના છે એ પૂરી થાય.
બીજું તો આપણે એની ઉપર શ્રદ્ધા એ જોઈએ છે, સમજી ગયા?
બસ એ સાચું છે. હા
શ્રદ્ધા વિનાનું અને મજા વિના, આનંદ વિનાનું, સમજી ગયા?
હા
એક આપણે બંધારણ થઈ જાય, ઈશ્વરનું સ્મરણ કરવું એવું રહેવું જ જોઈએ, સમજી ગયા?
હા હા હા
આ કળિયુગ છે, કળિયુગમાં નામ સ્મરણ બહુ બતાવ્યું છે.
હા.
નામ સ્મરણ તમે કરો.
સતયુગમાં યજ્ઞ પૂજા અને એવું કંઈક એવું આવતું આપણે જાણીએ ત્યાં લગનમાં, એટલે એ યજ્ઞ પૂજા ને એવું બધું હોય છે કંઈક, આમ તો અલગ અલગ છે.
હા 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 હા. ના ના, એ અને કળિયુગની અંદર નામ સ્મરણનો બહુ પ્રભાવ છે. એટલે નામ સ્મરણ તમે જો સતત ચાલુ રાખો, ઈશ્વરની કૃપા તો તમારી ઉપર રહે જ.
હા હા
કારણ કે જો એની તમે દિલથી પૂજા કરો ને, અવિરત કૃપા એને એવા તમને ચમત્કારો પણ તમને એવો અનુભૂતિ થાય તમને કે ઓ
હા, તો એ સફળ થાય થાય. હા, આપણે શાસ્ત્ર નથી કહેતા આધી આધી ઘડી આધી મેં બી બુનિયાદ, એટલે થોડીક વાર.
આ એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા, તુલસી સંગત સંત કી કટે કોટી અપર.
હા હા હા, એટલે થોડાકમાંથી ને થોડોક ટાઈમ કાઢીને જો મહાદેવના દર્શન કરીએ અને તો એમની બધી છે આપણી ઈચ્છાઓ છે એ ક્યાંય આપણે વિઘ્ન ન આવે એમ ભગવાન શિવ, કારણ કે બ્રહ્મા વિષ્ણુ અને આપણે મહેશ જેને કહીએ, દરેકને કંઈક ને કંઈક હોય તો બધા પાસે એક જ જવાબ હોય કે શિવ પાસે જાઓ.
હા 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 હા. અને મને તમને જોઈને એક આનંદ થાય છે કે આ ઈશ્વર પ્રત્યેનો પ્રેમ અને આવું બધું કરો છો, નકર આજના યુવા પેઢી જે આ બધી બીજી બધી વસ્તુમાં દોરાઈ જાય છે, એ કરતા આવું ઉર્જા મળીને એમ જોડીને મને બહુ આનંદ આવ્યો, સમજી ગયા?
હા, એટલે હા હા, બધી બીજી બધી વસ્તુમાં વીંટળાઈ જાય છે. હા, ના જાણીએ અને જોઈએ. હા હા, એ પ્રસંગ હતો એટલે બાજુમાં આવ્યા હતા તો મેં કીધું હાલો એમ મળી લઈએ, જોઈ લઈએ, જાણી લઈએ.
હા, ના ના, સો ટકા.
ભલે, જય માતાજી અને જય ભગવાન મહાદેવ.
જય માતાજી, જય ભગવાન મહાદેવ.
તો બાપુએ આપણે ઘણી બધી વાતો કરી અને આ મંદિરના ઇતિહાસ વિશે આપણે જાણ્યું. તો ભગવાન મહાદેવનું સાનિધ્ય કે જ્યાં દર્શન કરવાથી છે એક અંદરથી એક ઉર્જા ઉત્પન્ન થાય છે આપણે, અને એ ઉર્જા જ આપણે છે એ જીવન જીવવા માટેની પ્રેરણા છે, સુખ અને શાંતિ છે, સમૃદ્ધિ આપતી રહેશે. માટે જય મહાદેવ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. તો હાલો હવે ધીરે ધીરે હાલીએ. મંદિરના પટાંગણમાં જ છે એ બીલીના વૃક્ષો છે અને આપણે હાલીએ ધીરે ધીરે આગળ. હવે ભગવાન શિવનું સાનિધ્ય, ધીરે ધીરે આપણે અંદર જઈએ, દર્શન કરીએ. મહાદેવ મહાદેવ શંકર, હે ભગવાન મહાદેવ.
ભણતર ભીડ થઈ ગયો ને એટલે.
તો આ ભીડભંજન મહાદેવનું મંદિર અને સાથે આપણે એક શ્લોક પણ આપણે બોલીએ ભગવાનના સાનિધ્યમાં.
કર્પૂર ગૌરવ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રારમ સદા વસંતે હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
જય હો. તો ભગવાન મૃત્યુંજયનો આ શ્લોક બોલ્યા. ઓમ નમામિ શમિશમ નિર્વાણ રૂપમ વિભુવ્યાપક બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરહમ ચિદાકાશ માકાશ વાસમ ભજેહમ. એવા ભગવાન ભોલેનાથનું સાનિધ્ય અને સંધ્યા ટાણું એટલે દર્શન આપણે કરી લઈ.
તો ધર્મ ધજા અને ભગવાન શિવની ધજા અહીંયા મંદિરને શિખર ઉપર ફરકે છે. ભગવાન ભીડભંજન મહાદેવનું જે આ મંદિર અને સાથે બાકી પણ અંદર બીજા મંદિરો છે. ખૂબ જ સરસ વ્યવસ્થા અને આપણે વાત કરેલી બાપુએ. તો આ ભગવાન ભીડભંજન મહાદેવ સાથે બીલીનું વૃક્ષ એ પણ છે પવિત્રકારી. બીલીનું વૃક્ષ જે ત્રણ સંકેતો સૂચવે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એવું બીલીપર્ણ. હાલો, આરતીનું ટાણું થઈ ગયું છે એટલે આપણે આરતીમાં જોડાઈ જઈએ. તો હાલો, બધા હવે પ્રસંગ પ્રસંગ બધા પૂરા થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ પાછા આપણા હોમ ટુ હોમ. અને અત્યારે આપણે છીએ પાછળ તમને દેખાય છે અહીંયા તો અટાણે બોયડી ઓજત કાંઠાના બોર જગા વિડીયો મૂકેલા છે, તમે જોઈ શકો છો. તો અત્યારે છે ને આમાં તે બોર પાક્યા છે. પણ શું છે કે અટાણે ઓલો ટાઈમ કહેવાય કે વાર વાકડામાં તમારે ફરાળ ગોતવું હોય તો અટાણે તમને બોર હાલે, વાંધો ના મળી જાય. તો આમાં છે ને ઝીણા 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 કંઈક કંઈક પાક્યા છે, અમુક કાસા છે, અમુક પાકા છે, પડી જાય શેઠા બોર બધે. અડવા જાય તો પડી જાય છે, બરાબર? અડવા જાય ને તો પડી જાય બોર. ક્યાં આમાં એક દેખાય છે પાકો એવો બોર?
હા,
ક્યાં છે? ક્યાં? અહીંયા એક રીડો છે આવો, નાના નાના હે ને, અમુક કાસા હે, અમુક પાકા હે, બધા મિક્સ છે. અહીંયા હે ખારો હે.
હેઠે છે.
જાવ હોય ને મસ્ત તાજા ફ્રૂટ કહેવાય ને, ફૂલી નેચરલી છે. એવું છે? તારું પાણી ચડાવ્યું માં?
થઈ ગયું, સડાવ્યું તું.
ઠીક, એવું છે.
હા.
અહીંયા ખારું.
હેઠે તો બહુ ફેરા પવન હતો.
આજ પવન તને ખાઈ રહી છે ને?
હમ.
હા, તો આવા હે નાના નાના બોર ખાવાનું, બરોબર ને?
હા.
<laughs> પડી ગયો. મજા આવે. નાના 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 બોર હે, પાકી ગયેલા. એટલે એવું બધું છે. અને આજ તો કઈ વાડી આપણે ગયા નથી, હવે પાછા જવાનું થાય કાલે. તો જાહેરના ડુંડામાં જાહેર ચડી ગઈ લાગે હારી દાણે હો.
હમ.
ખવડાવો ઢોરને કે?
હા.
હા, આમાં હારી જાય છે. તો અહીંયા અટાણે આવ્યું એક ભૂંડણું સુવર. ઓ હે, બે ત્રણ ભૂંડણા છે. જો જો ભાઈગા,
કેટલા હતા?
ત્રણ ત્રણ ભૂંડણા ગયા. એ હળેરાટી બોલે
કેમડા ગયા?
આમ ગયા થાંભલા ઢારા, ખબર નહીં કી બાજુ ગયા હોય.
તો તે જડ ન જડે.
હા,
ઘઉંમાં થોડાક જડે.
તો આમાં જો કેડી કરી દીધી આખે આખી. કા આ હગડ એમ તો જો ખૂંદે બહુ ગદના.
હમ.
એટલે હાન ટાણે દેખાણા એ બહુ કહેવાય. કેડી પાડી દે ને ઘઉં ખૂંદી નાખે. શું કે ઘઉં બહુ એકલાસ થઈ ગયા.
હમ.
ડુંડી દાણો મીડો છોડવા દો.
કોક પડી ગયા કોક.
પણ આ ભૂંડણા આટા મારે નહીં ખોટું, કેડી પાડી દે તમારે. કાંઈ તરા ન થાય આવ્યા હજી
હમ. હજી ફાલ.
હજી વાર છે ને આમાં આવવાની.
હમ.
ફૂલ બહુ આવ્યા પણ મીઠી આમલીના.
હજી તો અવાજ છે.
ઠીક, અહીંયા આવ્યા છે
હા, એવા જ છે હજી.
તો આવી જાય હવે થોડાક ટાઈમમાં.
ઉનાળા છે એટલે.
અહીંયા આવી મોટો આવી ગયો કાંઈ એવો.
હમ.
આમાં નથી આવ્યા, આમાં જે ફૂલ આવતા આવે છે મીઠી આંબલીના.
હમ.
અહીંયા કાંતરો મોટો હતો, ક્યાં ગયો યાર?
હા.
આ હે ખરી જાય ને બિસાડો ક્યાંક પહેલી વખતમાં જ.
કાપી નાખીને એમ બહુ ફાલ. <laughs> કાપીએ ને એમાં બહુ આવ્યો ફાલ.
સારું ખાવા થાય મીઠી આંબલીને કાંતરા.
હમ.
હા,
હા.
મીઠા બહુ હોય પણ
હમ.
ફૂલ આવતા આવે છે ને હજી.
ઘાટી બહુ થઈ ગઈ.
હમ.